રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે ને પૂણા દસ વાગે વિડીયો ચાલુ કર્યો. એક તો જરાક ઉઠવામાં મોડું થઈ ગયું હતું, કાલ થાકોડો બહુ લાગી ગયો હતો, પછી હીરાવ્યા બીરાવ્યા, નવું ચેનલ બનાવ્યું યુટ્યુબમાં. બે ત્રણ દી આવડો વાય નહીં ચેનલનો, એટલે એ ચેનલ બનાવ્યું એને તમને માહિતી દઉં હમણાં. અને મોટો જાય છે અટાણે દહીણું ધરાવવા, કારણ કે કાલ સાંજની લાઈટ નથી. આ કામ નીકળે સાયલેન્સમાં,
અમારે પાણી ને તરી બહુ આવે.
સાયલેન્સમાં પાણી નીકળે. બોલો
પેટ્રોલ ઓલા આવે,
માથે લીવર માથે જો.
પેટ્રોલ નું કારણ ઇથેનોલ ભેરવે ને
હા, એટલે એ દહીણું ધરાવવા જાય છે.
તો એ
લાઈટ છે નહીં, કાલ રાતની આવી હતી, વહી ગઈ વહેલી સવારે. ક્યાંક ભડાકા હબાવના થાય છે. ઘઉં બાજરાનું દહીણું ધરાવી. હવે વાડીમાં તો આપણે કાલ માંડવી પી ગઈ છે. ભાગવારી વાડીમાં કેટલું કીધું?
એમાં બે વીઘા આમાં બેરે ગયું.
બે વીઘા પીધું. એ બધું ગયેલ જ છે. પરવા આપણે છે ને આ દવા છાંટવાનું બનાવવાનું છે, નવી મોટરસાયકલ લેવાની થાય છે.
નવી કેટલીક લેવો પડે?
પણ લીધા જ રાખવી, આપણે ક્યાં પૈસા થાય છે.
ઘર ભેગું થાને ભાઈ.
પરવા નવી મોટરસાયકલ બાપુને મારું સ્પેશિયલ છોડાવ લેવી. આ આપતા નથી એ કે આમાં કંઈ રીએ નહીં આમને તેમને, એટલે હે ને એના માટે સ્પેશિયલ નવી ગાડી છોડાવવાની થાય છે.
આવી જ લેવી આવી.
હે એ જીવી તમારે લેવી એવી, તમને મજા આવે એવી લઈ દેવી.
આવી મજબૂતાઈ વાળી નહીં આવે.
મને એમ કીધું હતું તારે જીવી લેવી એટલે મને ગમી આ, એટલે મેં આ લીધી. હવે તમારે જે ગમે એ તમારે લઈ લેવાનું.
એટલે દસ બે દસ કિલો કઈ વજન રહે એમ નથી કાં ગાડી.
એ દસ કિલો નહીં, ચાલીસ કિલો મૂકી દેવાનું. શું બાંધા વગર ગમે ત્યાં પુગાડી દઉં. બાકી શું છે, વડા માણસને બાંધા વગર મેળ આવે ને, એટલે બધું ના સેટિંગ આવે. અને પરવા હે ને આપણે દવા છાંટવાનું બનાવી નાખવાનું, વડું સખત ચડાવીને બાપુ માટે નવી ગાડી લઈ આવી.
હાલો,
આગું દરાવી આવો, દરાવી આવો.
દૈણા ધરાવી આવી.
તમે વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, નવી ચેનલની આપણે વાત કરીએ તો આપણે આ ચેનલમાં લગભગ અઢીક વર્ષ જેવું થઈ ગયું છે અને ઘણા બધા વિડીયો પણ નાખી દીધા છે, હજી એક વિડીયો વાયરલ થયો નથી. લગભગ આઠસોની માથે, આઠસો સાડા આઠસો જેવો વિડીયો છે અંદાજે. હા, પાકી મને નહીં ખબર નથી, બહુ જાજા વિડીયો નાખી દીધા એટલા માટે છે ને કે વાયરલ થયો નહીં. એટલે મેં કીધું હાલો એક ટ્રાય કરીએ આપણે બીજી ચેનલ ખોલીને, કદાચ આ ચેનલમાં કંઈક વાંધો હોય, મિસ્ટેક હોય. આ ચેનલ તો આપણે બે હજાર સત્તર સત્તરની સાલમાં ક્રિએટ થઈ હતી, તો આપણે વિડીયો આપણે લગભગ બે હજાર બાવીસમાં ચાલુ કર્યા હતા. એટલે બે હજાર ચોવીસમાં આપણે નવી ચેનલ બનાવી નાખી, આજે જ કમ્પ્લીટ કરી નાખી. ચેનલનું નામ છે મોજીલો ખેડૂત એન્ડ farming life. એમાં તમને ખબર ના પડતી હોય તો જો સાઈડમાં દેખાતું હશે, મોજીલો ખેડૂત એન્ડ farming life છે. અને એનું હેન્ડલ છે, હેન્ડલ એટલે ટૂંક ટૂંકું નામ એટ the rate કરી રમેશ આહિર, પછી આપણે ઓલો હેઠે લીટા જેવું કરી અને ચોવીસ કરીને સર્ચ મારો એટલે સીધું આપણું ચેનલ આવી. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દેવાનું, ટંકોરી જેવું હોય ને ઓન કરી દેવાનું, એટલે જ્યાં આપણો વિડીયો એમાં ચાલુ થાય એટલે તમને પરબારું નોટિફિકેશન આવે. તો આપણે છે ને નવું ચેનલ તો બનાવી લીધું, એ તો હાવ હેલ્પું છે, પણ એનું છે ને મોનિટાઈઝ કરવું ને પાછો અઘરું છે, એટલે પાછો વળી ફરી ફરીથી વળી એકડેથી એકડો ઘૂંટવાનો રહે. એટલે તમે બધા મિત્રો આવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક વોચ ટાઈમ થાય તે પછી આપણે પાછા રાબેતા મુજબ આવીએ. એટલે નવી ચેનલ બનાવીને એમાં આપણે મહિનો બી પાછળ જવાના હે, એક મહિનો લાગીએ ચેનલ મોનિટાઈઝ થતા, એવું મારું માનવું છે. બાકી આ ચેનલ આપણે છ મહિને મોનિટાઈઝ થઈ હતી, પણ આ નવી ચેનલ હે ને એ મહિના દી મોનિટાઈઝ થઈ જાય. તમારા બધાનો પ્રેમ ને સપોર્ટને જો જળવાઈ રહે ને આ ચેનલમાંથી એવો ને એવો ઉમાં, તો ફટાફટ જઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પણ આ વિડીયો પૂરો થાય ને પછી વળી આ અધૂરો મૂકીને ભાગી ન જતા. અને હે ને કાલને પરમદી વિડીયો લગભગ નહીં આવે નવ્વાણું ટકા. કાલ મારે જવાનું છે ટંકાળિયા, તમને ખબર જ હશે નાની માનું અવસાન થઈ ગયું હોય એટલે કાલ એની ઉત્તર ક્રિયા ને બધી વિધિ છે, એટલે ત્યાં જવું જોઈએ ક્રિયામાં. અને પરમ દિવસે અમારા કુટુંબમાં ભાઈ કુટુંબમાં જ હવન છે, એટલે પરમ દીએ વેરું નહીં આવે વિડીયો બનાવવાનું. અને આજે છે ને લાઇટ અટાણે છે નહીં, હું પાવાનું હાલે તો હવનની સામગ્રી બધી ભેરી કરવાની છે, હાથ વાયુના પાણી ને જે પૂજા પામાન જે હોય બધું જોતું હોય ને બધું ભેગું કરવાનું છે. તો આપણે ફટાફટ ને મારા ભાગમાં હાથ વાયુનું પાણી ભેરું કરવાનું આવ્યું છે. તો આપણે ઠામણું લઈ, વાસણ લઈ અને વાયુ અથવા બોરે હાલે એવું કંઈ નંબર એ ટૂંકમાં એ કોરું પાણી હોય, વાયુ જેવું જ હોય, મોટર હાલતી હોય એટલે એ બોરે વાયુમાં જ લખાય. એટલે આપણે હાથ ઠેકાણે અલગ અલગ પાણી ભરવાનું એ ઠામમાં એ ભરી આવી. પહેલાં આપણે છે ને દિનેશભાઈની વાયુમાંથી હીસી લઈને થોડું થોડું બધુંમાં હીસી લઈ. બોરમાં તો શું છે કે લાઇટ તો છે નહીં એટલે મોટર ચાલુ થાય નહીં. પહેલાં વાયુનું બધું લઈ લઈ, પછી જેટલું ઘટીએ ને હાથમાં એ પછી વાયુમાંથી હીસી લેવું. જે બે ત્યાં જ થઈ ગઈ, એક દિનેશભાઈ ને એક આ જૂની વાયુ. પછી જ્યાં આપણે હામદભાઈની વાવી. બોર ખુલ્લા હોય ને તો એમાં કેટલી જિંદગી વહી જાય તો એમાં હિસાઈ જાય. પણ પહેલાં આપણે બધી વાયુ વાટી લઈ. હાલો, આ હે ને દિનેશભાઈની વાયુમાં આપણે પહેલાં વહેલાં હીસી લઈ. વાયુ અટાણે આખી ભરી, સાત આઠ ફૂટ જેટલી ઉતરી છે. બધા એક એક પાણી લગભગ હવે કાઢી લીધા હે, એટલે માંડવીમાં જરાય વાંધો ના આવે, ગમે એવી મોટું ના આપે. બધામાં થોડું થોડું લઈ લઈને હા સર જોઈએ એમાં. હાલો, હવે આ બીજું જૂની વાયુમાંથી હવે આપણે આવી ગયા હામદભાઈની વાડી. હામદભાઈ અત્યારે હાજર છે, ઉપસ્થિત છે.
હાજર જ રહી તો પીહે નહીં ને પાણી.
એને થોડોક રહી ગયું પણ લાઇટ નથી કાલની.
આ બધે બોરમાં લઈ લઈને થઈ જાય ને આમાં.
તારી એક જ છે ને, ના હાલે, ભગવાનને ખબર છે બધી.
इसकी गारंटी मैं नहीं दे सकता।
મોટી વાયુમાં હીસી આવી, એમાં કચરા વાળું આવે.
ના ભલે કેટલી આ કોઈ વાયરનું નાનો હમ?
કેટલું કર્યું પાણી પાવાનું? કેટલું બાકી છે?
ઓલું બાસકી પડી ત્યાંથી આ નીકળે એટલે
હમ ઓહ, તો તો ખાલી વીસ મિનિટનું કામ છે નહીં.
વીસ મિનિટનું પણ બે દીથી આવું
હા, એ તો અહીંયા આવ વાડી આવ ને તો રોજ લેખાઈ જાય તારું.
એમાંથી કોઈ રહ્યું જોતો
એ તો ભાઈ હુયા બેહી હબાવના તડકો બહુ પડે જ થાહે ખરું નવીન કંઈક.
આજ કે નહીં તો મને પાઈ દે ને થાય એમાં કાલ હતો
હમ કાલે તો હમણાં જામ જોધપુર ઢાળો. હાલો, આ હે ને ત્રીજી વાયુનું પાણી, હામદભાઈની વાયુનું.
ખબર નહીં પડતી.
હામદભાઈને જરા ઊંડું છે હો પાણી.
હવે મોટર આવતી
હમ લાઈટ હતી હવે
હું આવ્યો ચાલુ કરી લઈશ વહી ગયું. કેટલું ભરવાનું?
ભલે ને કેટલી એમાં થોડું અડધીક નાખ દઉં, અડધીક તાર પી જ.
એટલું પાણી પછી હસવે નહીં, ખાલી બે ડોઈ જરા કઈ
એ પછી તું આ આપણે ભરવું કે નહીં આખું, ભલે ને પછી જોઈ જરાક.
એટલું ના જોઈએ.
હા, તાર હોય ટૂંકમાં બીજું કંઈ હોય નહીં એમાં. ઝટ કરો, વિડીયો લાંબો થઈ જાય. હા, તો આ ત્રીજી વાવ જ છે. હવે આવી ગયા આપણે છે ને જગુભાઈની વાવી.
તો નહીં
આમાં તો પાણી બહુ પલો કરી ગયું, કારણ કે આમાં ઓલી તરી જે આવે ને તરી નથી, એક બોર છે આડો ઊંડો, એમાંથી જ પાણી આવે. આપણે દોરી બહાર જ વળી લઈએ, ઊંડું તર હોય તો વાંધો ના આવે. આવી ગયું ઝડપી મને કાં તારે એમ તો માટલો દોજ આવે છે, પણ ઓલી હું ખુલ્લી તરીએ કંઈ નથી આવે એમાં.
પાણી કાઢવામાં જ યાર.
બાકી આપણી જૂની વાયમાં બે મોટું પાંચ ને ગમે એવી આખો હલબલે નહીં.
હવે હે ને કરણ કાકાની વાવ છે ત્યાં, વા રચ્છીભાઈની વાવ છે, અહીંયા એક બાજુમાં જ છે પ્રજાપતિ કુંભારભાઈની.
હાલે હાથે હાથ વાયું જ લઈ.
હાથે હાથ વાયુ થઈ જાય. હાલો, અહીંયા મિત્રો બે વાયુ પાસે પાસે છે, એક આ અને એ વાવ વરલા પાસે, એમાંથી ભરી લીધું. હવે આ છઠ્ઠી છે ને,
શું કરો, હું તો ભરતો નહીં.
કામ મારું હતું પણ આમદભાઈને સોંપી દીધું. કેવો તૈયાર હું છ વાયુ તો આપણે કમ્પ્લીટ થઈ ગઈ, એક જ વાયુ ઘટે, પણ અહીં વાયુ બે છે, રચ્છીભાઈની, કરશન કાકાની. અને આ માટી પોતાની વાડીમાં સીબડું તોડી
આ કોથમરી કોથમરી
તમારી નથી, કાકડી કહેવાય.
આ કાકડી હાલ
દેશી સીબડા ઓછા આપણે, કાકડી બહુ થાય. હાલ એ સીબડા નથી ગોતવા, વાયુ એક જ ઘટે આપણે, ટાર્ગેટ પૂરો થઈ જાય.
કરવા છે ને આપણે કાકડી વાવી ગયા. માંડવી માંડવી એ બીજી બીજી
હા, તોડી લે.
છોકરાને ખાહે રાજી ખાહે.
હા, તમે તો મૂકી દેશો કા.
રોગ જોઈ
હાલો, આ આપણે સાતમી વાયુનું, સાતમી, હવે આઠમીનું ભરવું
કેટલો થાય છે? ના ના, આઠ હાથ એટલે હાથે પછી નિયમ બહાર જઈએ આપણે
એમ એમ નહીં, કોઈ તરી એક હોય બે વાયુની એમ તો ભલે, નકર ભરી જાય, નકર અહીંયા વાયુ છે આઠમી પાસે જ.
તરી ના જોવાનું. પછી આપણે નિયમ નિયમ બહાર જઈએ ઘરની વાયુ ના લેવાય.
આપણે કંઈ બોર બોરનું કંઈ કરવું ના પડ્યું,
આ પછી ઊંઘ્યું કેમ વહી ગયું?
મોટું હાલે ને ભાઈ આ બધી.
નાનું
હા, સારું થયું, આપણે દોરી છે ને મોટી જ લેવાની, આમાં લોસા થતા
આમ થોડું પી લો પછી કે પછી પી લો.
ના. એ એક પર ભર લઈ, પછી તારે પીવું હોય તો પીજે, નાવું હોય તો નાજે.
ના નાવું નથી, કાલની શરદી થઈ ગઈ.
આમાં ભારે ઠેકડો લાગે, ઊંડી છે ને.
આમાં જો માં નાયો હોય ને તો મજા આવે.
હા, વાવે છે પોળી જબરી. અને આ બાજુ કિશનભાઈની ઓરવલ મગફળી. હા, વાવણાની મગફળી એક મહિનો વહેલી વાવલ હે, હવે લગભગ વીસક દી ઊભી. હાલો, આપણે હાથ વાયુનું પાણી કમ્પ્લીટ લેવાઈ ગયું હે, લાઈટ આવી ગઈ.
લાઈટ આવી ગયો, આવી આવી.
હાલો તો ભાગવારી વાળી જઈ, આ મોટર ચાલુ કરવી જો હે. રેડી લે, રેડી રેડી,
જય પૂરું હાથ વાયુ પૂરી થયું બરોબર.
બરાબર. મિત્રો હોય ને આમ ટાટેરી પી ગયા ને, લાઇટ તો પાછી વહી ગઈ.
આવી ગઈ.
પછી અડધી કલાક બેઠા ને વહી, લાઇટ આવી જ નહીં. એટલે હવે આમાં બે બકાલો લઈને ગામમાં કે હવે વહી જાઉં, પાવું જ નથી કે.
હવે પાવું નથી, ભલે હુકાય.
દહીં નાખવી
અને આ સંદીપભાઈ તારે પી ગયું કે રહી ગયું?
એક કામ છે.
હા, તો વાંધો નહીં, હું મોર થઈ ગયો.
તો પાજોમાં એવા ફેર કેટલો પડે?
મેં તને કીધું ને કે હું તારી મોર થઈ જાય પાવામાં, ભલે તું કેટલા દિવસે પા, કેટલા દિવસે પા.
થઈ જાય, આમ બંધ હતું. હાથક દી થઈ ગયો.
હમ અને આ બે જણા છે ને વિરોધ કરે મારો કે ભલેથી નવી ચેનલ બનાવી, કે વિડીયો મૂક્યા વગર કે હજાર સબસ્ક્રાઈબર નહીં થાય. હું કહું હજાર સબસ્ક્રાઈબર થાય ને તે પછી વિડીયો આપણે ચાલુ થાય. મને ખબર છે કે આપણે સબસ્ક્રાઈબર ઉપર ભરોસો હોય તો એ આવી જ જાય નવા ચેનલમાં પરબારા.
ભરવાન થઈને પાડો જાવ.
હે
કાંઈ નહીં.
એટલે આ બે ના પાડે કે હવે વિડીયો મૂક્યા વગર હજાર સબસ્ક્રાઈબર નહીં થાય. તો હું મારે બે અઢી વર્ષની મહેનત આવ આમ વાત
જોઈ દે હાલ.
આમ જ છે.
કરો.
એટલે
જોઈ દો તમે તમે સબસ્ક્રાઈબ કરી દેજો એ ચેનલને. આ બેને છે ને મો મો માથે જવાબ દેવાનો.
દહીં લેવા. ના ના,
હા
અહંકાર, અહંકાર ભાંગો,
દહીં લેવા,
અહંકાર.
હા
અહંકાર, અહંકાર ભાંગો તાર.
હા, દહી લેવા બેયને.
દહીં લેવા, દહીં લેવા.
अच्छा।
ચા પાણી બનાવો, હાલો, એ બધું થઈ જાય, બધું થઈ જાય.
અરે તને ચા બનાવતા આવડે? હે?
હાલો, બપોરનો હવા વાગી ગયો છે ને હવે છે ને આપણો વારો આવી ગયો પાણી વારવાનો. ભાગવારી વાડીમાં હાલે છે તો લાઇટ રહેતી જ નથી. પાંચ મિનિટ આવે ને વીસ મિનિટ વહી જાય, વળી પાંચ મિનિટ આવે ને વીસ મિનિટ વહી જાય. કાલનું ચાલુ કર્યું પણ જો આમ જરાક લીલ ખૂણો ત્યાં બીધો ના માંડવી તો ઠાવકી હુકાઈ આજ તો. આમ બધું પાવાનું જ છે, હવે લાઇટ નથી રહેતી ગધડીની. અહીં પૂછ્યું લાઇટ વહી ગઈ, બાપુ ગયા બપોરા કરવા. હવે બીજું કંઈ થાય નહીં, વરલાને સાંજે બેસી આપણે. પૂણા ત્રણ થઈ ગયા અને લાઇટ તો આવી ગઈ આપણે. તો ભાઈ કાલ તમને કીધું ને ટીસીમાંથી ઓઇલ નીકળી ગયું અહીંયા. ફોલ્ટ થશે, એક જ છેડામાં પાવર આવે, એક જ ફેસ આવે છે. એક ફેસમાં જરાક બલની સ્પ્રિંગ ભરે ને એક ફેસમાં આવતો જ નથી પાવર. એટલે પાણી છે ને હા જરા જરા આવે છે. આથી વાડી પી ના રહીએ કોઈ દી, ગોતવું પડે ક્યાં મોં મોકલે નહીં, અવાજ નથી આવતો. બતાવું તમને, ડબલ ફેસવાળી મોટર છે પાંચની. જો આવું પાણી આવે, આથી કેદી પાઈ લેવું. આમ કહીએ તો અધૂરી થઈ જાય, લઈને અડધી લઈને આવે ટૂંકમાં તનની છે ને એ રોગું લાગે આમ ઓછું હોય એટલે પાણી બહુ ઓછું આવે. ટીસીમાં છે ને એક જ ફેસમાં પાવર આવે, બદલે તે પછી મેળ ખાય. પણ આ એ ઓછું તો ઓછું, કંઈક તો છોડવા લીલા થશે, કંઈક જુગાડ આડાવડો કરવો જોઈએ, નકર આમ પી ના રહી વાડી. આ પી રહી પછી આપણે ખારાવાડીમાં તવા પડે બે ત્રણ ઠાવકા, એ પાવી જોઈએ. કાંઈ હું બહુ છે ને ગાજતો તો એમ તો બે વાગે ઢુકડો. આમ વરસાદ જો સેટી સેટી હેરું છે, જો ઓલી હેરું છે ને ગાજતો તો ચારક ફેર ગઈ ગયો, પછી વળી બંધ થઈ ગયો હે. એટલે આગાહી તો હે વરસાદની, પણ એક પાણી તો આપણે પાવું જોઈએ, પછી વરસાદ આવી છે. હજી ચાર પાંચ દી પછી હે શકીએ તો આપણે ત્યાં સુધીમાં તો જો આ પાણી નહીં ને તો ગોટે વરી જાય. પાછી છે ને જાડી જગ્યા રહી ને તો જો આમ ફાટી ગઈ હે હેઠે, એટલે તૈડુમાં પાણી બહુ થઈ જાય. તો ધીમું પાણી આવે, જો ફોસથી પાણી આવતું હોય ને તો તૈડુમાં ધૂળ ભરાઈ જાય, તો જાજુ હોહી ના શકે. ધીમું ધીમું આવે એટલે બધું અંદર ઉતરતું જાય. પીએ હરે પણ ઘડીકમાં ખૂટે નહીં.
અને આ થોડાકમાં તો વહીલે એવી થઈ ગઈ ને ક્યાં આયર ને ક્યાં પાટલું કંઈ ખબર જ નથી પડતી. અને મિત્રો વાત કરવામાં આવે આપણે ભાગવારી વાડીના કૂવાની, તો જો આ રહ્યો ભાગવારી વાડીનો કૂવો, બહુ જૂનવાણી કૂવો છે. આપણે જૂની વાડી છે ને એ જ રીતના આ કૂવો જૂનવાણી જ છે. મોરના કઈ ટાઈમ પૂર્વજો બનાવેલી છે. ઘણા બધા વર્ષો થઈ ગયા, હવે તો બુરાઈ પણ ગઈ છે ઘણી બધી. અને અહીંયા વરલા બહુ રહ્યું ને એટલે અઘો થશે, એટલે જો આ બધું બીચો પડ્યો છે. આમ બધામાં છે ને અહીં બેહવા કરતાં છે ને પડામાં બેહવું ઠાકું, કારણ કે આ બધામાં ટાઢા રાખવું ને એટલે વધારે સાપ જ રહી છે બધેમાં, એટલે અહીંયા બીક બહુ લાગે. એટલે જો આવો કંઈ કૂવો છે, પોળો નામી છે, ઉપરથી હેઠેથી હાવ હાકડો આવી જાય પછી. અને પાંચ પાંચની ત્રણ મોટરું આમાં અત્યારે હાલ નાખેલ છે, બે કન્ટિન્યુ ચાલુ છે, એક બંધ છે. તો અટાણે જો બે ભેગી કઈ હાલે ને એટલે પાણી ઉતરી ગયું, જેવી લાઈટ જાય ને આમ દેખી એમ સડે બહુ, ટૂંકમાં તરી બહુ પોલી છે, પાણી પુષ્કળ આવે તરીમાંથી. આજ દિવસથી જો ઓલા ગોખામાંથી બહાર જતો રસ્તામાં એમને એમ હવે મોટરું ચાલુ થયું ને એટલે એ બધું બંધ થઈ ગયું. લાઈટ જાય એટલે પરબારી આવે માથે. પછી પાંચ પાંચની બે મોટરું હાલે, થોડું ઘણું ઘણું ઉતરી ગયું એમ તો, કારણ કે આ મોટર તો પાણી બહુ કાઢે, આપણે મોટરમાં પાવર ઘટે એટલે નથી, નકર હજી ઉતરી જાય. હવે બાપુ સા લઈને આવે ને તો ભારે કામ થાય, કંટાળો આવે, આ વાર ઉકલે ને ધીરું ધીરું આવે. મિત્રો સાડા ચાર વાગી ગયા ને આપણે ખારાવાડીમાં ખારાવાડીમાં કામ વરલાવાળી વાડીમાં છે ને ખૂણો લગભગ હવે પીવા આવ્યો છે, તો લાઇટ અટાણે તો વહી ગઈ છે, પંદર વીસ મિનિટનું રહ્યું. પછી હલાડવાનું છે આપણે રસ્તાવાળા હેઠે, ત્યાંથી ઢાર બધો ટૂંકમાં એ વાયુ ઢાર જ જાય છે, જમીનનું ઢાર પાણી બધું એમ જ જાય. એટલે સાહ આપણે આમ છે ને એટલે આમ કટકો નાખવો ને એમાં રીલું જોઈતી ને એક જણે શેરે કરી હતી મને ઇન્સ્ટાગ્રામમાં, ઢારવાળું હોય ને એમાં આવા કટકામાં જો હોલ પાડી દઈએ, પછી આમ આમ ચાહ હોય ને આમ કટકો પાથરી દઈએ એટલે પાટલામાં આ હોલમાંથી પાણી નીકળ્યા રાખે. એટલે લગભગ મારા દાયરામાં છે ને હિસાબ પ્રમાણે સાતથી આઠ પાટલા લે એક કટકો, વીસ ફૂટનો હોય, ધીરું ધીરું પાણી નીકળ્યા રાખે ને વયું જાય. નકર એમને એમ કટકો મૂકીને તો ત્રણ ચાર પાટલામાં જે ટ્રેક્ટરના શીલા હોય ને એ પાટલું પકડી લે પાણી અને એમને એમ જાય, ટૂંકમાં આડે તો ના જાય, ઊભા પાટલે ભાગે સીધું. આવું હોય ને તો ધીરું ધીરું આઠે આઠ પાટલામાં વયું જાય. એટલે આપણે દસ બાર આયરું આરામથી ધીરે ધીરે લેવા દઈએ, આડાવરું ભાગે નહીં પાણી. એટલે ત્રણ બે પાંચ વોલ પડ્યા છે. અને કટકો આપણે જૂનો છે, બાપુને પૂછ્યું કે એવું કંઈ કરવું નથી ફજીતા આમને તેમને, જૂનો કટકો છે એટલે બગાડું, બાકી નવો કટકો બગાડાય નહીં, જૂનો કટકો છે હાવ, ફુવારા નથી, કદાચ સક્સેસ ના જાય તો વાંધો નહીં કંઈ, એક ઠેકાણે ફાટા લે હતો કટકો. એટલે જૂનો કટકો હોય ને તો સારા, નવા કટકો બગાડવાની જરૂર ના હોય, એટલે ગોખા તો કરવાના હોય આપણે.
તો ત્રીસની જાળીને હું નિશાન કરી અને કંઈ નથી કરવાનું. ભાંગલ કાતર છે આપણી પાસે, આમ બહાર દઈને ફેરવીને એટલે થઈ જાય. આપણે બતાવું તમને, કોઈને ખબર ના પડે કાતરથી કર્યું એમ. એવા મસ્તીના ગોળ ગોળ થઈ જાય આ રીતના, સમજ્યો ને? છ થયા, હવે બે પડી, આઠ પાટલા લેવા તો જાહે. પાલ લઈ પછી લઈ જઈએ અને કટકાની. તમને એમ થતું ને આ ઓખામાંથી પાણી કેટલું નીકળી નીકળી નીકળીએ, મને એમ જ છે. હજી આપણે હોલ છે ને આકડા થાય એટલે ચાકુડીની મદદથી ને જરા જરા પોળા કરી લે. કાતરથી આથી પોળા ના થાય, સામે ભૂટકી જાય કાતરની અણી. અને આપણે આ લીટીને ટાર્ગેટ કર્યો એટલે બધા આમ સીધા જ થાય ટૂંકમાં, વાંકા ચૂકો એક ના થાય. તો આના થઈને જરાક પોળા કરી લઈ પછી લઈ જઈએ. આપણે લેનનો કટકો લઈને આવી ગયા અને આ બાજુ જો જામનગર વાસીઓ છે ને દાંતણા લઈને મંડાઈ ગયા. કાયમ ટૂંકમાં એક બે ભારે ઘી ને મજા આવે વાટતા હોય
હમ
અને આપણે ને વાટતા.
તું જોઈ લે નામે બધાય
ઓહો
કર નાખ્યું ચોખ્ખું સણક.
સોખો સોખો બહુ કામના આવા નોકરિયાત માણસને આવું ખેતી કામને
આમ કરવું જ પડે. હું કરે ભાઈ, અહીંયા આવે એટલે તમે ક્યાં હક દ્યો છો?
અમે કઈ નથી કહેતા ભાઈ તમને.
હવે આ ધમકી મારો છો તો હું આમાં કહું નહીં વિડીયોમાં.
હા એમ કરે ને ઓલું કરે મને.
ના ના ના, કઈ નથી કરતા.
હે હારી ભાવના, કોઈ દી કઈ કીધું આમ કરી નાખજો ને તેમ કરી નાખજો ને?
ક્યાં કીધું તું વાંથી ચાલુ કીધું
એમાં એમાં એવું છે કે હેઠો અધૂરો હતો હું હમણાં તમને ખબર હોય તો અહીંથી અમે એક ભારે વાઢી હતી ને, આને ખબર ના હોય ને એટલે વાં ગયા ડાયરેક્ટ એ ઓલું વડું વડું ખડ વાઢવા,
ઈ વાઢવાના જતા અમે.
અમાર વાઢવું જ નતું, રોગા ગયા તા તે
એટલે એ બધું જરાક.
ખાલી જોવા જ ગયા હતા.
હા એટલે મને એમ કે વાઢવા ગયા, મને એમ મને એ ખબર નહીં તમે જોવા ગયા હતા.
ઠીક, ગેરસમજ થઈ ગઈ.
હા હા ગેરસમજ થઈ ગઈ ને એમાં જરાક ઓલું શું કહેવાય ટસન થઈ ગયું.
ભાઈ સાહેબ બાપા, ભાઈ સાહેબ બાપા, ભાઈ સાહેબ બાપા, રેવા દેજો.
હવે હાલ એક ભર તો જો આ વાઢીને તૈયાર રાખી દીધી,
ભારી થાય જોતો તમે.
એક તો વાઢી લીધી ને એમ.
એક તો વાઢી છે, પણ આ એક તો કરવી છે.
હવે બે ત્રણ દિવસ સુધી જવા હે નહીં પાછું.
હા કાલથી તો પછી કાલ નાની માની કર્યા હે, ઓલે દી હવન છે. હાલો મારે આજ સાંજે જ જવાનું છે આપણે ટંકાળિયા. ભાઈ ફેર હલાડી લે ને કટકા, પછી બે બે દોવરાવી નીકળી જાય તો ઉપાધિ નહીં.
દેવીભાઈ શું કરે?
દેવીભાઈ પાય છે મિત્રો. આમ છે ને આ લેન હલાડીને ચેક કરી હે અને આ ડાટો કાઢી નાખે છે. આપણે હોલ જરા ખાકડા જો બતાવું તમને આ રીતના કઈ હાલે છે. જરાક હોલ હાકડા છે નકર રેડી આવે. વ્યૂ કંઈક જોરદાર આવે, મજા આવે એવું જોવાની. હજી એવું હોય ને તો પાસે બીજો હોલ પાડી નાખે કાતરથી.
આ તો ખાલી ઊભું મૂક્યું, પણ આમ આડું મૂકવાનું છે જોવા સારું. આવું બધું છે. તો સાડા છ વાગ્યા આપણે જુગાડ જે કર્યો હતો ને એમાં હોલ નાના થયા, પછી મોટાને કાતર લેવા મૂક્યો, હોલ મોટા પાડી. દાંટો આપણો છે ને સાદો કટકો હે, ઓલો ફુવારાનો કટકો હોય ને તો ઓલો દાંટો આવી જાય ફુવારાનો, તો નીકળે નહીં. પછી જો બીજા નાના નાના હોલ પાડી અને આગળ કર્યું ચાલુ. આ રીતના કંઈક હાલે છે. જોવાની મજા બહુ આવે ને આવા કરતા.
નવું લાગે ને.
હા હા, આપણે એને રીલ જોઈ હતી ને, બે જણાની રીલ આવી હતી ઇન્સ્ટાગ્રામમાં. આ તમે કરવા જેવું છે. આપણી પાસે કટકો પીડ્યો એક આવે જૂનવાણી, હાલ તો ઠીક છે ને, નકર થયું. હવે હે ને આંખને વાયરું પાટલામાં ધધુલા થાય ને આમને વયું જાય ઊભે હેઠે. હાલો તો વિડીયો હોય ને હવે થઈ જાય લાંબો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને હવે લગભગ બે ત્રણ દી વિડીયો બે દિવસ નહીં જ આવે નવાણું ટકા તો. પણ આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. ને આપણે જે નવી ચેનલ બનાવ્યા બનાવી છે એ તમે બે દીમાં સબસ્ક્રાઈબ કરી આવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.